સુરતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, પરંતુ પહેલા જ વરસાદમાં મનપાની પોલ છતી થઈ ગઈ છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે તેમ ગુરુવારે રાત્રે ધીમી ધારે વરસાદ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં પડવાનું શરૂ થવા પામ્યું છે, ત્યારે મોટી મોટી વાતો કરી માત્ર કામગીરીના પોતે જ વખાણ કરતું સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. સામાન્ય પડેલા વરસાદને કારણે સુરત શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. જો વાત કરી રહ્યા છીએ ઉત્રાણ પોલીસ સ્ટેશનના બહારની, તો ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહાર વરસાદી પાણી ભરાવાને કારણે પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ કર્મચારીઓ તેમજ લોકોને હાલાકી પડવા પામી રહી છે. અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે. સાથે જ પોલીસ ખાતાએ જપ્ત કરેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ગાડીઓ બગડે તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ જેની ગાડીઓ છે તે લોકોમાં થવા પામ્યા છે. આ તો માત્ર ઉત્તરાયણની જ વાત કરી છે, પરંતુ સુરતના મોટા ભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીની લોલમલોલ બહાર આવી છે.